જિલ્લામાં રાત્રે વરસાદી માહોલ સર્જાયો હતો. વાપી અને આસપાસના વિસ્તારમાં રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો. નવરાત્રીના માહોલમાં મેઘરાજા ધડબડાટી બોલાવતા ગરબા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓની મજા બગડી હતી. જોકે ખેલૈયાઓના ઉત્સાહ ઓછો થયો ન હતો. ગરબા ગ્રાઉન્ડમાં વરસતા વરસાદમાં પણ ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી હતી. તો ક્યાંક સોસાયટીઓ અને એપાર્ટમેન્ટોમાં યોજાયેલા શેરી ગરબામાં વરસાદ પણ ઉત્સાહ ઓછો કરી શક્યો ન હતો. વરસતા વરસાદમાં શેરી ગરબાઓની રમઝટ બોલી હતી. એક બાજુ આકાશમાં વીજળીના કડાકા ભડાકા અને ધોધમાર વરસાદ, તો બીજી બાજુ શેરી ગરબામાં ગરબાની રમઝટ બોલી હતી. હવામાન વિભાગે પણ વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી હતી, ત્યારે દિવસભર જિલ્લામાં વરસાદ વિરામ લીધો હતો અને પરંતુ રાતના સમયે વાપી, વલસાડ, ધરમપુર, કપરાડા અને ઉમરગામ સહિતના વિસ્તારોમાં વરસાદને કારણે નવરાત્રીની મજા બગડી હતી. જોકે કેટલીક જગ્યાએ વરસતા વરસાદમાં પણ ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા. હજુ આગામી સમયમાં પણ વલસાડ જિલ્લામાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. આથી કોમર્શિયલ ગરબાના આયોજકો ચિંતામાં મુકાયા હતા.